ઉત્તર ગુજરાતમાં 48 કલાક દરમિયાન વધશે ઠંડી, 5મીથી માવઠું થવાની કરવામાં આવી આગાહી. ઉત્તર ગુજરાતમાં આગામી 48 કલાકમાં ઠંડીનું જોર વધવાની સાથે તારીખ 5 ડિસેમ્બરથી તારીખ 20 ડિસેમ્બર દરમિયાન માવઠું થવાની આગાહી હવામાન વિભાગના નિષ્ણાતો દ્વારા કરવામાં આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવે ફરીવાર કમોસમી માવઠું ખેડૂતોની મુસીબત વધારી છે. હવામાનમાં જોવા મળેલ અણધાર્યા બદલાવના આધારે જાણીતા હવામાન શાસ્ત્રીઓએ આગામી 48 કલાકમાં ઉત્તર ગુજરાતમાં ઠંડીનું મોજું હાવી થશે, પરંતુ તારીખ 5 ડિસેમ્બર પછી હવામાનમાં બદલાવ સાથે તારીખ 20 ડિસેમ્બર સુધી કમોસમી માવઠાની આગાહી કરતા ખેડૂતો પણ ચોંકી ઉઠ્યા છે. જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, બનાસકાંઠા, પાટણ જિલ્લામાં હાલમાં રવિ પાકનું વાવેતર માટે અનુકૂળ માહોલ હોવાથી વાવેતર વિસ્તાર દર સપ્તાહે વધી રહ્યો છે, પરંતુ આગામી મુજબ કમોસમી વરસાદ વરસે તો વાવેતર કરેલ પાકને ચોક્કસપણે નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.